Panchmahal માં એક એવો શ્રમિક પરિવાર છે જેણે દીકરી એટલે ભાર નહીં પણ દીકરી એટલે લક્ષ્મીનો અવતાર, આ ઉક્તિને પોતાના જીવનથી સાચી સાબિત કરી છે. આ એ પરિવારની કહાની છે જેના ઘરમાં આજે નવ દીપક એટલે કે નવ નવ દીકરાઓ હોવા છતાં પણ માતા પિતા અને નવ ભાઈઓ એક જ્યોતિની આશા રાખી રહ્યા છે. ગોધરાના દરુણિયા ગામના રાઠવા સમાજના આ દંપતીને કુદરતે નવ નવ દીકરાઓની ભેટ આપી છે. નવ પુત્રોના પિતા રામસિંહ રાઠવા આજે પણ ભાવુકતા સાથે કહે છે કે હું ખેતી અને મજૂરી કરીને પરિવારનું ભરણ પોષણ કરું છું, પણ મારી એક જ આશા છે કે ભગવાન મારા ઘરમાં એક દીકરી આશીર્વાદ સ્વરૂપે આપે. માતા મધુબેન પણ એવું જ કહે છે કે હવે અમને આશા છે કે ભગવાન દીકરી આપશે, પછી અમે સંતાન પ્રાપ્તિ નહીં કરીએ. આ નવ ભાઈઓ પણ એક બહેન માટે આતુર છે. ધોરણ બારમાં અભ્યાસ કરતો તેમનો દીકરો સુનિલ કહે છે કે ભાઈને રાખડી બાંધવા માટે એક બહેન તો જોઈએ ને, એવું મારા માતા પિતા માને છે. એક તરફ જ્યાં કેટલાક કહેવાતા શિક્ષિત પરિવારો દીકરીના જન્મથી ગભરાય છે, ગર્ભ પરીક્ષણ કરાવે છે, ત્યાં અલ્પ શિક્ષિત ગ્રામ્ય પરિવાર દીકરીની મહત્તા સમજીને નવ પુત્રો પછી પણ એક દીકરીની અપેક્ષા રાખે છે. આ કિસ્સો સાબિત કરે છે કે શિક્ષણ નહીં પણ વિચાર મોટો હોય તો જ સમાજ બદલાય.